તો કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત કોમર્સ કોલેજ NSS અને NCC વિભાગ તેમજ સાયબર ક્રાઇમ વિભાગ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે સાયબર ક્રાઈમ જનજાગૃતિ માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો, જેમાં જનજાગૃતિ વિષય પર વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડતું વ્યાખ્યાયન યોજવામાં આવ્યું. દિન પ્રતિદિન જે ગુનાહિત પ્રવૃત્તિઓ વધતી જાય છે તેનાથી કેવી રીતે બચી શકાય તે અંગે વિદ્યાર્થીઓને પ્રેરિત કરવામાં આવ્યા હતા. કોન્સ્ટેબલ શૈલેષભાઈએ સૌપ્રથમ વિદ્યાર્થીઓમાં તેમજ જનસમાજમાં જાગૃતતા લાવવા હાલના સમયમાં સોશિયલ મીડિયા દ્વારા સાયબર ક્રાઇમને લગતા જે ફ્રોડ થાય છે તેને લગતી ફરિયાદ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર જાણ કરી શકીએ તેવી માહિતી જે છે તે આપી હતી. તો આ અંતર્ગત સાયબરની થતી જ છેતરપિંડી છે તે છેતરપિંડીથી બચવા તકેદારી રાખવા અને આ બાબતે સતર્ક રહેવા માટે માહિતીસભર છણાવટ કરી બ્લેકમેલથી બચવા વિસ્તૃત માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું.
BANASKANTHA જિલ્લાના cyber crime police station Palanpur દ્વારા જિલ્લાના વિવિધ શૈક્ષણિક સંકુલો ખાતે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજ રોજ કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ કોલેજમાં અમે આજે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરેલું છે. આ સેમિનારની અંદર કોલેજના એફવાય, એસવાય, ટીવાયના તમામે તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહેલ હતા. અહીંયાથી શાળા સંસ્થા પરિવાર તરફથી પણ ખૂબ સારો સહકાર મળ્યો. આ સેમિનારની અંદર અમોએ સાયબર ફ્રોડના વિવિધ બનાવો, જેવા કે ફાઇનાન્શિયલ ફ્રોડ છે, સોશિયલ મીડિયા ફ્રોડ છે, એટીએમ ફ્રોડ છે, ફેસબુક ફ્રોડ છે, ન્યૂડ વિડીયો ફ્રોડ છે, ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન છે, કેબીસી ફ્રોડ છે, એ સિવાયના જે પણ સોશિયલ મીડિયાના બનાવોની અંદર પણ જે બધા ફ્રોડના બનાવો બને છે એ તમામે તમામ બનાવો બાબતે આજે બાળકોને વાકેફ કર્યા છે. આવા બનાવો બને તો આપણે શું કરવું જોઈએ એ બાબતે તમામે તમામ વાકેફ કર્યા. બનાવ ન બને એના માટે તકેદારી શું રાખવી જોઈએ એ બાબતે વાકેફ કર્યા. બીજા નંબરે સાયબર ક્રાઇમનું જો કોઈની સાથે બનાવ બને તો સાયબર ક્રાઇમનું રાજ્ય સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કરેલો છે 1930. સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર તાત્કાલિક કોલ કરવાથી સાયબર ફ્રોડના બનાવોથી બચી શકાય છે. જો તમે તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર કોલ કરશો તો સાયબર ક્રાઇમની જે અમારી ટીમ છે એ તાત્કાલિક સામેવાળાનું બેંક એકાઉન્ટ ફ્રીજ કરી અને તમને તમારા ગયેલા નાણાં પરત અપાવવાની પ્રોસેસ કરે છે. જેથી સાયબર ફ્રોડનો બનાવ બને તો તાત્કાલિક 1930 નંબર પર કોલ કરી અને તમામે તમામે પોતપોતાની કમ્પ્લેન ઇમરજન્સી કરવા માટે એક સૂચના કરવામાં આવે છે. આવા બનાવો ન બને એના માટે અમારો એક અભિગમ છે. અમે પોલીસ તરીકે કોઈને રકમ આપી પોતાના ખાતામાંથી તો નથી આપી શકતા, પણ એમના પરિવારના બેંક એકાઉન્ટમાં જે રહેલા નાણાં છે એ બચાવી શકાય એવો એક હકારાત્મક અભિગમ સાથે અમે જિલ્લાની અંદર આ સાયબર અવેરનેસના લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરીએ છીએ.